અંકલેશ્વર શહેર ખાતે આવેલ કસાઈવાડ વિસ્તારમાં એક રહેણાંક મકાનમાં અચાનકથી આગ ભભૂકી ઉઠી હતી. ધુમાડાના ગોટે ગોટા બહાર પ્રસરતા ભારે દોડધામ મચી હતી. આગની જાણ અંકલેશ્વર નગરપાલિકા ફાયર વિભાગને કરાતા ફાયર ફાઇટરની ગાડી ઘટના સ્થળે પહોંચી હતી. જોકે ભરચક વિસ્તાર હોવાથી ફાયર ફાઇટરને પણ રહેણાંક મકાન સુધી પહોંચતા ભારે જહેમત ઉઠાવવી પડી હતી. ભારે જહેમત બાદ સતત પાણીનો મારો ચલાવીને આગ ઉપર કાબુ મેળવી લેવામાં આવ્યો હતો. સદનસીબે ઘટનામાં કોઈપણ જાતની જાનહાનિ થવા પામી ન હતી, જેને લઈને સ્થાનિક રહીશોએ હાશકારો અનુભવ્યો હતો. જો કે આગને પગલે ઘર માલિકને આર્થિક નુકસાન વેઠવવાનો વારો આવ્યો હતો. આગની ઘટનાને લઈને દક્ષિણ ગુજરાત વીજ કંપનીના ટીમે પણ સ્થળ ઉપર પહોંચીને સમગ્ર વિસ્તારનો તાત્કાલિક ધોરણે વીજ પુરવઠો બંધ કરી દીધો હતો. હાલ પૂરતું તો આગ શોર્ટ સર્કિટના કારણે લાગી હોવાનું જાણવા મળ્યું છે. રિપોર્ટર અવ્વી સૈયદ, અંકલેશ્વર.